નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આણંદપુર શાક માર્કેટના તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ.
રૂપિયા.
ચોળીમાં પાંત્રીસ રૂપિયા આજનું બજાર.
પાંચ નંબર ચોળીમાં સોના વેચાણ નથી.
તુવેરમાં આજે વીસથી સત્યાવીસ રૂપિયા. વાલમાં વીસથી બાવીસ રૂપિયા આજનું બજાર. મઠડીમાં વીસથી બાવીસ રૂપિયા આજનું બજાર.
ઓલો ભાઈ પણ બેઠા.
ચાઇનામાં પચીસથી એકત્રીસ રૂપિયા આજનું બજાર. ધાણામાં આઠથી દસ રૂપિયા બજાર. રીંગણા લઈને આવ્યો?
અમને નો લેતા.
એટલે એમાં શું વાંધો છે? વાલોળમાં ચારથી છ રૂપિયાનું બજાર. માર્કેટ યાર્ડમાં આવતા તમામ શાકભાજીના બજાર ભાવ તેની ગુણવત્તા ઉપર આધાર રાખતા હોય, એટલા માટે બેથી ત્રણ રૂપિયા બજાર ઊંચા નીચું જઈ શકે છે. ભીંડામાં ત્રીસથી પાંત્રીસ રૂપિયા આજનું બજાર. કોબીજમાં આઠથી દસ રૂપિયા આજનું બજાર. રીંગણામાં આઠથી દસ રૂપિયા આજનું બજાર.
તેર રૂપિયા.
રીંગણામાં ગુલાબી દસથી તેર રૂપિયા આજનું બજાર.
સ્નાયુનું કામ કરે. આ કાંઈ થોડું કાંઈ પૈસા એના હે, સિત્તેર રૂપિયા.
સરગવામાં સિત્તેર રૂપિયા આજનું બજાર.
દૂધી.
મેથીમાં ત્રણથી ચાર રૂપિયા બજાર. મેથીમાં ફૂલ મંદી. લીંબુમાં પંદર રૂપિયા આજનું બજાર.
ડુંગળીમાં આઠથી દસ રૂપિયા બજાર. લસણમાં વીસથી પચીસ રૂપિયાનું બજાર.